નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વડોદરાની શિયાબાગ વાડીમાં 96 ગામ કડવા પાટીદાર કેળવણી સંસ્થા ભરૂચની વાર્ષિક સાધારણ સભા યોજાઈ.
96 ગામ કડવા પાટીદાર કેળવણી સંસ્થા ભરૂચની વાર્ષિક સાધારણ સભા વર્ષ 2022-23ની 7 જાન્યુઆરી 2024ના રોજ વડોદરાના શિયાબાગ વાડીમાં લલિતભાઈ એમ પટેલના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં અતિથિ વિશેષ તરીકે રમેશભાઈ બેચરભાઈ પટેલ તથા રમણભાઈ સી પટેલ સાધારણ સભામાં ઉપસ્થિત રહી સમાજના સદસ્યોને વિવિધ સમાજના હિતલક્ષી કાર્ય માટેનું માર્ગદર્શન આપ્યું હતું. સાધારણ સભામાં ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી મેળવેલ તારલાઓનું પ્રશસ્તિ પત્ર અને ઇનામ આપી તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્થાના પ્રમુખ તથા ઉપપ્રમુખ દ્વારા સાધારણ સભામાં સામાજિક ઉત્કર્ષ અને મહિલાઓના ઉત્કર્ષ માટે ગૃહ ઉદ્યોગ માટે પ્રોત્સાહિત કરી આત્મનિર્ભર બનવા સૂચનો સાથે પ્રોજેક્ટ મૂકવા નિર્દેશ કરાયો હતો. સમાજમાં કેટલાક દૂષણો, વ્યસનો, આધુનિક કુરિવાજ, પ્રસંગોમાં થતા બિનજરૂરી ખર્ચાઓ ઉપર નિયંત્રણો મૂકીને સંસ્થાને આર્થિક યોગદાન મળે તેવા સૂચનો પણ થયા હતા. ડોક્ટર હસમુખભાઈ પટેલ સમાજના ઉત્કર્ષ, શિક્ષણ અને મહિલાઓના ઉત્કર્ષ માટે વિવિધ યોજનાઓની માહિતી પણ આપી હતી. વિદેશની ઘેલછા છોડીને યુવાન યુવતીઓ તેમજ વાલીજનોને સ્થાનિક સ્તરે જ આપણી સંસ્થામાં યુપીએસસી, જીપીએસસીના ઉચ્ચ અભ્યાસ માટે સરદાર ધામમાં લાભ લેવા તેવા સૂચનો કરાયા હતા. પ્રેમ લગ્નો, લવ જેહાદનો ભોગ બનતી યુવતીઓ બાબતે ગંભીર ચિંતા વ્યક્ત કરતા માતા પિતાની લગ્ન મંજૂરી અંતર્ગત સહી હોય તો જ લગ્ન કરી શકે તે બાબતે સર્વાનુમતે સભાએ ઠરાવ પસાર કર્યો હતો અને તે દ્વારા સરદાર પટેલ ગ્રુપને સમર્થન આપ્યું. સમગ્ર સભાનું સંચાલન માનદ મંત્રી ઠાકોરભાઈ પટેલ તેમજ પ્રકાશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ મહેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. Bureau report, India Plus News.